નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી સફરમાં. આજે હું તમને બતાવીશ ગુજરાતના એવા પાંચ સ્થળો જ્યાં તમારે એકવાર તો ચોક્કસ જવું જોઈએ. તો ચાલો શરૂ કરીએ આપણી yatra. આપણી યાદીમાં નંબર પાંચ પર છે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા Statue of Unity. કેવડિયા ખાતે નર્મદા નદીના કિનારે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની આ એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા એ માત્ર એક શિલ્પ નથી, પણ એન્જિનિયરિંગનો એક અદ્ભુત નમૂનો છે. અહીં તમે વ્યૂઇંગ ગેલેરીમાંથી વિંધ્યાચળ અને સાતપુડાની પહાડીઓનો અદ્ભુત નજારો જોઈ શકો છો, તેમજ લેસર શો અને નૌકાવિહારનો આનંદ માણી શકો છો. નંબર ચાર પર છે ગુજરાતનું ગૌરવ કચ્છનું સફેદ રણ. ખાસ કરીને શિયાળામાં પૂનમની રાત્રે આ સફેદ મીઠાનું રણ ચંદ્રની ચાંદનીમાં ચમકે છે, જે એક અવિસ્મરણીય દ્રશ્ય સર્જે છે. અહીં યોજાતો રણ ઉત્સવ દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષે છે, જ્યાં તમે કચ્છની સંસ્કૃતિ, સંગીત અને હસ્તકલાનો અનુભવ કરી શકો છો. આપણી યાદીમાં નંબર ત્રણ પર છે એશિયાટિક સિંહોનું એકમાત્ર ઘર Gir national park. જો તમે વન્યજીવન પ્રેમી છો તો સાસણ ગીરમાં જંગલ સફારી તમારા માટે એક રોમાંચક અનુભવ બની રહેશે. સિંહોને તેમના કુદરતી વાતાવરણમાં મુક્તપણે વિહરતા જોવા એ એક લહાવો છે. નંબર બે પર છે ગુજરાતના બે પવિત્ર યાત્રાધામો dwarka અને somnath. ભગવાન શ્રીકૃષ્ણની નગરી dwarka, જ્યાં ભવ્ય દ્વારકાધીશ મંદિર અને ગોમતી ઘાટ શ્રદ્ધાળુઓને આકર્ષે છે. અને પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી somnath મહાદેવનું મંદિર, જે અરબી સમુદ્રના કિનારે ભવ્યતાથી ઊભું છે. આ બંને સ્થળો ધાર્મિક આસ્થાની સાથે સાથે સ્થાપત્યકલાના પણ ઉત્તમ ઉદાહરણો છે. અને હવે નંબર એક પર છે ગુજરાતનું હૃદય અને ભારતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી Ahmedabad. આ શહેર ઇતિહાસ અને આધુનિકતાનો અનોખો સંગમ છે. એક તરફ ગાંધીજીનો સાબરમતી આશ્રમ અને જૂના શહેરની ઐતિહાસિક પોળો છે, તો બીજી તરફ ઝળહળતો સાબરમતી રિવરફ્રન્ટ અને કાંકરિયા તળાવ છે. અને હા, અહીંનું માણેક ચોક ખાણીપીણીના શોખીનો માટે સ્વર્ગ છે. તો મિત્રો, આ હતા ગુજરાતના ટોપ પાંચ સ્થળો. અલબત્ત, Gujarat આના કરતાં ઘણું વિશાળ છે. અહીં ગિરનાર, પાવાગઢ, અંબાજી અને અક્ષરધામ જેવા અનેક સ્થળો છે. તમે તમારું મનપસંદ સ્થળ કયું છે તે અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી સફર સાથે, ત્યાં સુધી આવજો.